કાર્તિક, આજે પકોડી ખાવા લઈ જાઓ છો કે નહીં લઈ જતા?
એટલે હા, પણ આમ કબજિયાત થઈ ગયું એવું મોઢું કેમ કર્યું છે?
તમે ડેલી કાલ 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 કાલ, તમે તો કાલ જ નહીં પડતી ને.
એટલે આ તો લઈ તો જઉં છું, ક્યાં ખાવી છે?
મને નહીં ખબર, મને પાણીપુરી ખાવી જ બસ.
સંતોષ વાળાને તઈ જઈએ, ચલ.
ના, એનું પાણી સાવ મોડું હોય છે, બીજે ક્યાં?
હા, તો કૃષ્ણા વાળાને તઈ જઈએ.
ના.
એટલે પણ એનું તો પાણી તીખું હોય છે.
ના, પણ એને તો રગડાવાળી નહીં મળતી.
તો ચામુંડા વાળાના ત્યાં?
એના ત્યાં તો બિલકુલ નહીં.
પણ એના તઈ તો રગડું મળે છે ને.
હા, પણ એનું પાણી બહુ ખાટું હોય છે.
યાર, સાવરિયા?
ના, ત્યાં તો બિલકુલ નહીં.
એના ત્યાં રગડું હોય છે, પાણી બી તને ભાવે છે. ગઈ વખતે તે વખાણ બી કર્યા હતા કે તને પકોડી ભાવી હતી.
તો બી ત્યાં નહીં જવું.
ચાલે યાર, પણ તકલીફ શું છે?
આંખો.
હે?
એ કાકાની આંખો છે ને આમ ત્રાસી છે.
હા, તો?
તો એ કાકા પકોડીને જોવો છો કે મને જોવો છો, ખબર જ નહીં પડતી.
તો કાકાની આંખો ઉપર ધ્યાન આપવાનું, તારા પકોડી ખાવા છે, પકોડી ઉપર ધ્યાન આપને. દરેક વાતમાં તારા નાટક હોય, દરેક જગ્યાએ તારા નાટક હોય. કોક મરચું ઓછું નાખે છે તો કોક મરચું વધારે નાખે છે. કોઈ દાડો પોતાનું ખાવાનું જોયું છે તે? રોજ રોજ મોરો ખીચડો બનાવીને ખવડાવે છે, તો રોજનો રોજ અલગ અલગ ટેસ્ટ આવે છે.
પત્યું? મને ખબર જ હતી, છેલ્લે આ માણસ કઈ ના કઈ બહાનું કાઢીને પકોડીનો પચકો કરી જ દેશે. એટલે જ મેં પહેલાથી ઘરે ખાવાનું બનાવીને રાખ્યું હતું. ઝાપટી લેજો હવે.
હા યાર, શું બનાવ્યું છે કહે?
મોરી ખીચડી.